ભારતીય વેદ અને પુરાણોમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ પૃથ્વી ઉપર ચાર યુગ છે જેમાં પહેલો સતયુગ આવશે એના પછી પછી અને અને દ્વાપરયુગ આવશે આજના આ વિડિયોમાં વાત કરવાની છે ભયાનક અમુક પ્રશ્નોની જે સાંભળતા જ તમારું શરીર ધ્રુજવા લાગશે અને પગ નીચેથી જમીન પણ ખસવા લાગશે આપણા શાસ્ત્રોમાં આ કલયુગ હજારો વર્ષ પહેલા જણાવવામાં આવ્યું હતું જેમાં જણાવવામાં આવ્યું હતું કે કેવું હશે આ કલયુગ કેવું હશે કલયુગમાં આપણું ભવિષ્ય અને કલયુગમાં લોકો કેવું વર્તન કરશે અને કલયુગની સ્ત્રીઓ કેવી હશે સ્વાભાવિક વાત છે કે આ બધા પ્રશ્નો તમારા મનમાં પણ ઉદભવતા હશે આજના આ વિડીયોમાં આ જ પ્રશ્નોના જવાબ મેળવીશું તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને મિત્રો તમારો એક લાઈક આવા જ રસપ્રદ વિડિયો બનાવવા માટે અમને પ્રેરણા આપે છે તેથી અમારા આ વિડીયોને લાઈક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ કહેવાય છે કે જ્યારે આખી દુનિયાની ચના કરવામાં આવી હતી ત્યારે ભગવાન બ્રહ્માને પિતા તરીકે ભગવાન વિષ્ણુને પાલન કરતા તરીકે અને ભગવાન શિવને સંહાર કરતા તરીકે ગણવામાં આવ્યા હતા ત્યારે ચાર યુગની વાત પણ કરવામાં આવી હતી જેમાં પહેલું સતયુગ આવશે એના પછી પછી યુગ અને છેલ્લે કલયુગ ઉલ્લેખ આપણા પુરાણો કરવામાં આવ્યો છે કલયુગ વિશે એવું માનવામાં આવે છે કે આ સમાપ્તિ થશે ત્યારે એક મોટો પ્રલય આવશે જેનાથી પૃથ્વી જળમગ્ન થઈ જશે મહર્ષિ વેદ કથન મુજબ કલયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર એમ ચાર વર્ણો વિભાજીત થશે તેમજ આનાથી લોકશાહી રચાશે અને જ્ઞાતિવાદ દ્વારા લોકોનું શોષણ કરવામાં આવશે વેદવ્યાસે એમ જણાવ્યું હતું કે ત્યારના સમયમાં એટલે કે કલિયુગના સમયમાં આશ્રમ કે ગુરુકુળ નહીં હોય તેમજ વેદ મંત્રોનું પઠન પણ નહીં કરવામાં આવે અને લગ્નને ધર્મ સાથે જોડવામાં પણ નહીં આવે છૂટાછેડાનું પ્રમાણ વધતું જશે ગુરુ શિષ્યમાં ભેદ નહીં જણાય તેમજ શિષ્ય ગુરુનો અનાદર કરશે સંતાન પોતાના ધર્મથી ભટકશે અને વૃદ્ધાશ્રમો ખોલવામાં આવશે જો તમને આજના આ સમયની વાત કરીએ

અને આજના આ સમયમાં વૃદ્ધાશ્રમો પણ ખોલવામાં આવી રહ્યા છે કેમ કે આજનો આ માનવી પોતાના માતા-પિતાની સેવા નથી કરતો અને તેને વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે. મહર્ષિ વેદવ્યાસજીના જણાવ્યા અનુસાર કોઈ ઊંચી જ્ઞાતિમાં જન્મે કે પછી કોઈ નીચી જ્ઞાતિમાં જન્મે માત્ર શક્તિશાળી લોકો અને પૈસાવાળાને જ રાજ મળશે. લોકો ધર્મ કર્મ પણ પોતાના મુજબ જ કરશે જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને જ ધર્મ માનવામાં આવશે. તેમજ થોડા પૈસા મળતા સાથે જ લોકોમાં અભિમાન આવી જશે મહર્ષિ મહિ વેલયુગમાં સ્ત્રીઓનું વર્તન કેવું હશે એના વિશે કહે છે કે સ્ત્રીઓમાં પોતાના અભિમાન આવશે સોના ચાંદી અને જવેરાત લુપ્ત થઈ જશે જેના લીધે સ્ત્રીઓ પોતાના વાળથી જ શ્રંગાર કરશે અને સ્ત્રીઓમાં ઘણો બધો અભિમાન પણ આવી જશે જો આજના આ સમયની વાત કરીએ તો આજના આ સમયમાં આવું બધું થઈ રહ્યું છે જે વેદ વ્યાસજીએ જણાવ્યું છે કલયુગમાં યુવતીઓ ધનવાન માણસને જ પતિ બનાવશે તેમજ ગરીબ પતિને તરછોડી દેશે અને પૈસાનો વધુ પડતો ઉપયોગ તો ઘર બનાવવામાં જ પૂરો થઈ જશે જેના લીધે દાન પુણ્યનું મહત્વ ઘટી જશે અને આખી ધરા ધનના સંગ્રહ ઉપર ટકી જશે પૈસાનો ખોટો ઉપયોગ થશે મોજ મસ્તી અને મનોરંજન માટે જ પૈસાનો ઉપયોગ કરવામાં આવશે તેમજ ધર્મ કર્મના કામમાં પૈસો વાપરવામાં નહીં આવે કલયુગની યુવતીઓ પોતાના મુજબ જ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ તેમજ આચરણ વિલાસી બનશે અને તે અનીતિથી થઈને બીજાનું અહિત કરવામાં પણ પાછી નહીં ફરે કળિયુગમાં પૂર અને સુકા દુષ્કાળ જેવી પરિસ્થિતિઓ મોટે ભાગે સર્જાશે માનવને પોતાના જીવનમાં ક્યાંય પણ ચેન નહીં પડે કળિયુગમાં વરસાદના અભાવને લીધે ખાનપાનની વસ્તુઓની કમી આવશે જેના લીધે ઘણા માણસો સાધુઓની જેમ ફળ ફૂલ અને પાન ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દેશે કળિયુગમાં માનવ જીવન નાની મોટી પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે મોટે ભાગે માનવો સ્નાન કર્યા વગેરે જ ભોજન

તેમજ કવેણ બોલશે આ તે દુરાચારી પુરુષો ને મળવાની આશંકા રાખશે ભગવાન ના અસ્તિત્વ ઉપર શંકા કરશે તેમજ ચોર અને રાજા નું વર્તન એક સમાન બની જશે બધાને માત્ર ને માત્ર પૈસો જ દેખાશે સ્ત્રીઓ નાની વયે એટલે કે સોળ વર્ષની ઉંમર પહેલા જ માં બની જશે ગૌહત્યા જે એવા પાપ બનશે જેના પરિણામે ગૌમાતાની સંખ્યામાં ઘટાડો આવશે અને સમય જતા એવા દિવસો આવશે કે એક પણ ગૌમાતા જોવા નહીં મળે સાધુ સંતોની વાણી તેમજ વર્તનમાં ફેરફાર દેખાશે નાની ઉંમરે સફેદ વાળ થશે ત્રીસ વર્ષ સુધીમાં તો ગઢ પણ આવી જશે ભગવાન શ્રી કૃષ્ણ કલ્યુગ વિશે જ્યારે નારદ મુદિને સમજાવતા હતા તો તેમણે જણાવ્યું હતું કે આ સમય એવો હશે જેમાં પુરુષો પોતાની પત્નીને આધીન થઈને રહેશે તેમની સ્થિતિ એક ચાકર જેવી બની જશે

ભોમ અનાજ ઉગાડવાનું બંધ કરી દેશે કોઈ પણ ઝાડ ફળ ફૂલ નહીં દેખાય અને કામ ગણાતી ગૌ માતાનું દૂધ પણ આપવાનું બંધ કરી દેશે લોકો ધાર્મિક કાર્યો ઓછા કરશે બળવાનનું જ રાજ ચાલશે તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે નાની નાની વાતોથી એકબીજાનો વિરોધ કરવામાં આવશે શાસ્ત્રોનું પઠન બંધ કરવામાં આવશે તો આ બધું કલયુગમાં કરવામાં આવશે તો આજનો આ વિડીયો કેવો લાગ્યો તમને એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને તમે અમારી અમારી ચેનલ ચેનલ ગર્વ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો આ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે આઇકન છે તેને ઓન પણ કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત